નમસ્કાર મિત્રો, જેપી food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને નડિયાદની બહાર લઈને આવી ગયા છીએ. મિત્રોનું સજેશન હતું કે નડિયાદની બહારનું પણ food કવર કરો, તો મિત્રો કઠલાલની અંદર તમને લઈને આવી ગયા છે. નડિયાદથી આગળ આવો એટલે આ કઠલાલ આવે, નડિયાદથી આગળ આવો એટલે મહુધા અને મહુધા પછી કઠલાલ. મોડાસા જવા માટે જે મહુધા અને પછી કઠલાલ આવે. કઠલાલ આ જુઓ મિત્રો, સામે બસ સ્ટેન્ડ છે અને બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ બહાર જ આ જય દ્વારકાધીશ Lassi. હવે ઉનાળો ધીમે ધીમે શરૂ થઈ રહ્યો છે મિત્રો, તો તમને Lassi સરસ બતાવી દેવાની છે. ફરીથી એડ્રેસની વાત કરી દઉં તો કઠલાલની અંદર છીએ મિત્રો આપણે, અને સરસ મજાની Lassi બતાવી દેવાની તમને. ચાલો મિત્રો, જય મહારાજ.
જય મહારાજ. બોલો.
શું નામ છે સાહેબ તમારું?
મારું નામ સુરેશભાઈ ગમારા.
સુરેશભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રો લઈને તમારે ત્યાં આવી ગયા છે. આ Lassi કેટલા ટાઈમથી બધું કામકાજ ચાલુ છે અને શું ભાવ રાખ્યો છે, એડ્રેસ, ટાઈમિંગ બધી વાત કરો.
ટાઈમ તો સાહેબ ચાર વર્ષ છે, બે વર્ષ બે વર્ષ અંદર રાખ્યું, બે વર્ષથી ગઈ સાલથી બહાર છે.
હા,
ફ્લેવર છે પંદર રૂપિયા ખાલી. બે વર્ષ પહેલા દસ હતા, આ મોંઘવારીને લીધે પંદર કર્યા.
મેંગો, હા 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 બરોબર.
બે વર્ષ
અને કઈ ફ્લેવરમાં Lassi મળી જવાની?
મેંગો એક જ
મેંગો ફ્લેવરમાં. અને શું ભાવ રાખ્યો છે?
પંદર રૂપિયા ખાલી.
અને ખાસ તો એડ્રેસ અને ટાઈમિંગની ખાસ વાત કરી દો.
એડ્રેસ તો આપણો કઠલાલ બસ સ્ટેન્ડની સામે જ, રિપબ્લિક સમોસા નાસ્તાની આગળ છે.
હમ બરોબર.
અને ટાઈમ છે અમારો સવારે નવ વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી.
સવારે નવ વાગ્યે તમે અહીં આગળ આવી જાઓ, રાત્રે દસ વાગ્યા સુધી.
આવી જાય દસ વાગે
અને પાર્સલ કરી આપવાનું કે એનો કોઈ ચાર્જ લેવાનો?
પાર્સલ કરી આપો. ના પાંચસો કોઈ જાત નહીં.
કોઈ ચાર્જ નહીં લેવાનો.
પાંચ પાંચ ટીપા વધારે નાખવાના, ગ્રાહકને નિરાશ નહીં કરવાના.
હા
ઉપરવાળાને દયા છે.
હા ભાઈ, જય મહારાજ.
જય મહારાજ.
જો મિત્રો પાર્સલ થાય છે અને પાર્સલનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ લેતા નથી સુરેશભાઈ. જો
ગ્લાસ સાથે, ડબલું સાથે બધું ફ્રી.
ગ્લાસ પણ આપી દેવાનો જોડે, જોઈ લો. વાહ ભાઈ વાહ.
આઈસ માટે બરફ,
આ ઠંડી રાખવા માટે રાખેલો હોય છે બરફ છીણેલો.
ઠંડી માટે. હા,
વાહ ભાઈ વાહ. કઠલાલની અંદર તમને લઈને આવી ગયો છું મિત્રો. અને આ જો પાર્સલ પણ થઈ ગઈ છે Lassi. વાહ સુરેશભાઈ, બધું જાતે જ કરવાનું પ્રોડક્શન કે?
બધું જાતે જ, નો હેલપેલ કશું જ નહીં, ઘરનું જ બધું.
અચ્છા, વાહ ભાઈ વાહ. જો મિત્રો આ પાર્સલ થઈ ગયું છે. આપણા સબસ્ક્રાઈબર પણ અહીંયા આગળ મળી ગયા છે, તો આપણે એમનો પણ રિવ્યુ લઈ લઈએ. જય મહારાજ. શું નામ છે સાહેબ તમારું?
વિજયભાઈ સોમાભાઈ પરમાર.
વિજયભાઈ, તમને અહીંયા આગળ કેવો ટેસ્ટ લાગ્યો લસ્સીનો એની વાત કરી દો.
એ વાત તો એમ છે કે જે આ Lassi છે પંદર રૂપિયામાં આપે છે, બહુ સરસ આપે છે અને ક્વોલિટી બી સરસ છે અને ક્વોન્ટિટી બી આપે છે.
હા,
અને જે ઉનાળાના સિઝનમાં અમે દર સાલ અહીંયા પીએ છે, તો અમે બી પીએ છે, અમે બીજા કસ્ટમરને અહીંયા સુધી પહોંચાડીએ છીએ, કેમ કે ક્વોલિટી એ પ્રમાણે આપે છે અને પ્યોર ઘરેથી વસ્તુ બનાવે છે, એમાં કોઈ ભેળસેળ નથી અને ક્વોલિટી એક નંબર છે.
અને હરેક વ્યક્તિને અમે તો એ જ કહીએ છીએ કે અહીંયા આવો, કઠલાલની ડેરીની રોડ ઉપર જ છે અને ક્વોલિટી એકદમ ફર્સ્ટ ક્લાસ આપે છે. અનુભવ કરી જુઓ, તમે ખુદ પીશો તો તમને એવું થશે કે ના ભાઈ, ક્વોલિટી સારી છે.
જય મહારાજ.
જય મહારાજ.
બીજા પણ એક અહીંયા આગળ કસ્ટમર મળી ગયા છે જે પાર્સલ લેવા માટે આવી ગયા છે. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
નરસિંહભાઈ.
નરસિંહભાઈ, શું કહેશો અહીંયા આગળ Lassi માટે?
Lassi સારી સારી આવે છે, સારી ફ્લેવરમાં સારી આવે છે.
કેટલા ટાઈમથી તમે આવો છો અહીંયા આગળ?
ગઈ ગઈ સાલથી પીવું, તો આ સાલે અહીંયા જ આવું છું, બીજે કંઈ નથી જતો.
અચ્છા,
અહીં સારી વસ્તુ મળે.
જય મહારાજ.
જય મહારાજ.